જય શ્રી કૃષ્ણ, હું ભારતી શિંગાળા Aneri Vangi માં આપની હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે બનાવીશું શીંગ અને તલની માવા બરફી. માવા બરફી પણ કહેવાય છે અને માવા ચીક્કી પણ કહેવાય છે. અને શિયાળામાં અત્યારે બહુ જ લોકો બધા ઘરે ઘરે બનાવે છે અને ખાવાની પણ બહુ મજા આવે છે. તો ચાલો બનાવીએ. જો આપણી સામગ્રી બધી તૈયાર છે. મેં એક બાઉલ લીધા છે તલ અને તલને મેં શેકી નાખ્યા છે અને એક બાઉલ મેં શિંગદાણા લીધા હતા, એને પણ શેકીને ફોતરા કાઢી નાખ્યા છે. અને અહીંયા મેં એની સામે દોઢ બાઉલ ગોળ લીધો છે, તો ગોળ આટલો જ લેવાનો છે. અને અહીંયા મેં બે ચમચી ઘી લીધું છે. તો આટલી સામગ્રી આપણી તૈયાર છે. હવે આપણે આને પીસવાના છે. તો અહીંયા મેં એક મિક્સર લીધું છે અને મિક્સર જારમાં આપણે એક એક વસ્તુ એડ કરવાની છે અને પીસતું જવાનું છે. અને કેવું પીસવાનું છે હું તમને આગળ બતાવું છું. થોડું થોડી વસ્તુ આમાં નાખીને પીસશો એટલે વ્યવસ્થિત રીતે પીસાશે. તો જો આપણે જોઈ લઈએ આપણા તલ પીસાઈ ગયા છે કે નહીં. તો જો આવા પીસવાના છે, એકદમ ઝીણાઈ નહીં અને જાડાઈ નહીં, આવા કરકરા રાખવાના છે. તો આપણા તલા પીસાઈ ગયા છે. હવે આપણે એને બાઉલમાં કાઢી લેશું. અને આ રીતે જ આપણે સિંગદાણા પીસવાના છે. તો હવે આપણે સિંગદાણાને પણ લઈ લેશું. એ થોડા થોડા એડ કરીને પીસજો. હવે આપણે સિંગદાણાને પીસી લઈએ. હવે આપણે જોઈ લઈએ સિંગદાણા પણ આપણા પીસાણા છે કે નહીં. તો તમે સિંગદાણાને આ રીતે પહેલાં ચમચી વડે મિક્સ કરીને ચેક કરજો, કારણ કે સિંગદાણા હોય એ ક્યારેક આખા પણ રહી જાય છે. તલ જલ્દી પીસાઈ જાય જો સિંગદાણા ન પીસાય તો. આ મારે સરખા પીસાઈ ગયા છે. તો હવે આને તલની ભેગા જ ત્યાંમાં મિક્સ કરી દેવાના છે. તો તલ ને સિંગદાણા બે આ રીતે તે પીસીને મિક્સ કરવાના છે. તો હવે જે બાકી રહ્યા હતા થોડાક તલ અને થોડાક સિંગદાણા એ બે એકારે મિક્સ કરીને પીસી નાખશું. તો ચાલો આ રીતે તે હું આ બેયને પણ પીસી નાખું. જો આપણા તલ અને સિંગદાણા બે મસ્ત રીતે પીસાઈ ગયા છે. તો હવે મેં આ એક પેન ગરમ થવા મૂકી દીધું છે. તો હવે આપણે એમાં પહેલાં આ ગોળ એડ ગોળ છે એ એડ કરવાનો છે આ રીતે. હવે આપણે આ ગોળની ઉપર પાણી નાખવાનું છે. પણ પાણી કેટલું નાખવાનું છે કે આપણે ગોળ થોડોક આ ઓગળે ને એટલું જ નાખવાનું છે, બહુ ઝાઝું નથી નાખવાનું. હવે આપણે આને સતત આ રીતે હલાવવાનું છે, કારણ કે ગોળ એકદમ મેશ થઈ જાય ને ત્યાં સુધી. હવે આપણે ગેસને ફાસ્ટ કરી નાખશું. પહેલાં ધીમા ગેસે ગરમ થવા વાસણ મૂક્યું હતું. હવે આપણે ગોળની પાઈ લેવાની છે, એટલા માટે આપણે હવે ફાસ્ટ ગેસે આને હલાવવાનું છે આ રીતે ચમચાથી.
અને આગળ હું તમને પાછું બતાવું કે તમારે કઈ રીતે આને કેટલો ગોળ ઓગળે ત્યાર પછી તમારે આમાં શિંગદાણા અને તલને એડ કરવાના છે. તો પહેલાં એકદમ ગોળને હું મેશ થવા દઉં. અને આ તલ અને ગોળ છે એને ઓલા તલ અને શિંગદાણા છે એને છે ને તમારે શેકવાના છે. તો કઈ રીતે શેકવાના છે કે પહેલાં છે એને એને તપવવાના છે, ત્યાર પછી એને શેકવાના છે અને ત્યાર પછી જ એને મિક્સરમાં પીસવાના છે. કારણ કે જો એમાં ભેજ હોય એટલે તમારે છે ને શિંગદાણા અને તલ એકદમ સરખી રીતે પીસાશે નહીં. એટલે તમે એને તપી અને શેકી નાખશો ને એટલે બહુ મસ્ત રીતે ભૂકો થઈ જાય અને એકદમ ક્રિસ્પી પણ થઈ જશે. ડાયરેક્ટ ઘણા લોકો છે ને પીસી નાખે છે તો એ એકદમ લોંદો થઈ જાય છે, છૂટો છૂટો ભૂકો નથી થતો. એટલે ભેજનો ભાગ હોય ને બધો ભેજનો ભાગ વયો જાય. તો હજી આપણે આને થોડી પાંચ મિનિટ સુધી આ રીતે હલાવશું એટલે કેવી પાઈ આવે હું તમને આગળ બતાવું. તો જો આપણે આ રીતે પાઈ લેવાની છે, કારણ કે ગોળ હોય ને એકદમ ઉપર આવી જશે અને આવા બબલ્સ થવા મળશે એટલે સમજી જવાનું કે આપણે પાઈ આવી ગઈ છે અને એકદમ કડક નથી લેવાની, આ રીતે જ લેવાની છે. અને હવે આપણે આ ભૂકો છે એને આપણે આ રીતે એડ કરી દેવાનો છે. થોડો થોડો ભૂકો એડ કરતા જાજો અને મિક્સ મિક્સ કરતા જાજો આ રીતે, આ રીતે. તો અત્યારે શિયાળો છે તો તમે આવી બધી વસ્તુ બનાવીને છોકરાને ખવડાવો તો છોકરાને આમાંથી ને એની લોકોને પોષણ પણ બહુ સરસ મળે. અને ગોળ છે એ તો ખાસ કરીને શિયાળામાં નાના છોકરાને ખવડાવવો જ જોઈએ. જો આ રીતે આપણે થોડો થોડો ભૂકો એડ કરતા ગયા અને મિક્સ કરતા ગયા, એકદમ મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે આને આ રીતે ભેળવવાની છે. જો આ રીતે આપણે મિક્સ કરવાની છે. તો જો મેં કઈ રીતે મિક્સ કરી છે કે તમારે વાસણમાં પણ ચોટશે નહીં, તમને ખબર પડી જશે. તો હવે આપણે આમાં બે ચમચી ઘી એડ કરવાનું છે, કારણ કે સિંગ ને માવાની બરફી છે એને તમે આમાં ઘી નાખશો તો એકદમ પોચી રૂ જેવી થશે અને શાઇનિંગ પણ બહુ સરસ આવે. એટલા માટે આમાં આપણે છેલ્લે બે ચમચી ઘી એડ કરવાનું છે. તો આ સીંગ તલની માવા બરફી આ રીતે બને. જો ઘી નાખવાથી તમારે શાઇનિંગ બહુ મસ્ત આવે અને એકદમ પોચી થાય, કારણ કે દાંત વગરના હોય ને એ પણ ખાઈ શકે. આ Chikki છે તો એકદમ ક્રિસ્પી અને કડક હોય તો અમુક લોકોને દાંતની તકલીફ હોય તો એ લોકો નથી ખાઈ શકતા. જો અત્યારે મેં ગેસને એકદમ હાવ ધીમો રાખ્યો છે, એકદમ ધીમા ગેસ ઉપર જ આને બધું મિક્સ કરવાનું છે. તો જો એકદમ આપણી માવા બરફી તૈયાર છે શીંગ ને તલની. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને મેં એક થાળી લીધી છે, એમાં મેં એમાં તેલ લગાવ્યું છે. તો એમાં ઘી નહીં, તેલ લગાવવાનું છે. તેલથી ને એકદમ મસ્ત રીતે આપણા બટકા ઉખડી જશે, કારણ કે ઘી હશે ને તો ચોંટી જશે. તો પતલી પતલી આ રીતે આપણે એને પાથરી દેવાની છે. જેટલી તમારે જાડી રાખવી હોય કે પતલી રાખવી હોય એ તમારા હિસાબથી ને.
તો આને હું એકદમ મસ્ત રીતે પહેલાં સેટ કરી દઉં. તો જો આપણે આ રીતે બરફીને સેટ કરવાની હતી તો આપણે આ રીતે એને સેટ કરી દીધી છે અને એકદમ મસ્ત રીતે શાઇનિંગ પણ આવી ગઈ છે. તો આ ગરમ હોય ત્યાં જ આપણે એમાં કાપા પાડી નાખવાના છે. જેવડા તમારે નાની મોટી સાઈઝના કાપા પાડવા હોય એ રીતે, કારણ કે પછી એને છે ને તમે ઠરવા દેશો ને તો નહીં એના કાપા સરખા પડે, એટલે થોડું ગરમ હોય ને ત્યાં જ કાપા આ રીતે પાડી નાખવાના છે. અને પછી તમે આને એક કલાક પછી તમે ખાઈ શકો છો. તો જો આપણી આમ માવા બરફી એકદમ મસ્ત રીતે બની ગઈ છે. તો આ રીતે હું બધા કાપા સરસ રીતે પાડી નાખું. જો આ રીતે મેં કાપા પાડી દીધા છે, નાના એને મોટા એને મીડિયમ સાઇઝના. તો હવે આપણે એને ગાર્નિશિંગ માટે આપણે તલ છે એ થોડાક આપણે આ રીતે તલ વેરી દેવાના છે. જો આની ઉપર તમે તલ વેરી શકો, પછી તમારે પિસ્તા ભાવતા હોય તો પિસ્તા પણ વેરાય અને તમારે બદામની કતરી વેરવી હોય તો એ પણ વેરાય છે. તો આપણે શીંગ અને તલની માવા બરફી તૈયાર છે. જો આપણે શીંગ અને તલની માવા બરફી તૈયાર છે. તો તમે આને માવા બરફી પણ કહી શકો છો અને માવા Chikki પણ કહી શકો છો. એકદમ પોચી, રૂ જેવી અને દાંત વગરના પણ ખાઈ શકે તેવી. તો તમે જરૂરથી મારી આ recipe ટ્રાય કરજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.